કારતક માસના રવિવારે તેલંગાણાના યાદાદ્રિગુટ્ટા સ્થિત શ્રી લક્ષ્મી નરસિંહ સ્વામી મંદિરમાં ભક્તજનોનો ધસારો.
તેલંગાણા રાજ્યના યાદાદ્રી ભુવનગીરી જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ શ્રી લક્ષ્મી નરસિંહ સ્વામી મંદિર, યાદાદ્રી ગુટ્ટા ખાતે કારતક માસના પ્રથમ રવિવારના શુભ અવસરે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. પરંપરાગત રીતે કારતક મહિનામાં ભગવાન વિષ્ણુના આ સ્વરૂપના દર્શન અને પૂજાનું વિશેષ ધાર્મિક મહત્વ હોય છે. સવારના વહેલા સવારથી જ સમયથી જ મંદિરના દર્શન માટેની કતારોમાં ભક્તજનોનો ભારે ધસારો જોવા મળ્યો હતો, જેના કારણે ભક્તોને મુખ્ય દેવતાના દર્શન માટે લાંબો સમય રાહ જોવી પડી હતી. આ પવિત્ર માસમાં રવિવારનો દિવસ હોવાથી ભક્તોની સંખ્યામાં અનેક ગણો વધારો થયો હતો. મંદિર પરિસરમાં વ્રત માટેના મંડપ, કલ્યાણ કટ્ટા અને સત્યનારાયણ સ્વામી વ્રત મંડપમાં પણ ભક્તોની નોંધપાત્ર હાજરી રહી હતી. મંદિર દ્વારા સવારથી જ ભગવાન શ્રી લક્ષ્મી નરસિંહ સ્વામીને તિરુવરાધના, બાળભોગ, નિજાભિષેક અને સુવર્ણ પુષ્પાર્ચના જેવા અનેક ધાર્મિક અનુષ્ઠાનો કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સુદર્શન નરસિંહ હોમનું આયોજન પણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ ભાગ લીધો હતો. ભક્તોની અસાધારણ ભીડને ધ્યાનમાં રાખી મંદિર પ્રશાસન દ્વારા વ્યવસ્થા જાળવવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. દર્શનાર્થીઓની સુગમ અવરજવર જળવાઈ રહે તે હેતુથી વધારાના કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા હતા. આ પવિત્ર માસ દરમિયાન દર્શન અને વ્રતની પ્રવૃત્તિઓમાં વધારો થવાની સંભાવનાને ધ્યાનમાં રાખી મંદિર સત્તાવાળાઓએ સુરક્ષા અને સુવિધા સંબંધિત તૈયારીઓ સુનિશ્ચિત કરી હતી, જેથી તમામ શ્રદ્ધાળુ શાંતિપૂર્ણ વાતાવરણમાં દર્શનનો લાભ લઈ શકે છે.